નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જે પણ વિદ્યાર્થી મિત્રોને હજુ સુધી કોલેજની અંદર એડમિશન મેળવવાનું બાકી છે એ તમામ વિદ્યાર્થીઓના મનમાં એક જ પ્રશ્ન છે કે યુજી અને પીજી એડમિશન માટે શું નવો તબક્કો અથવા તો નવા રાઉન્ડ છે એ જાહેર કરવામાં આવશે કે નહીં, અથવા તો કોલેજની અંદર ઓફલાઈન એડમિશન આપવામાં આવશે કે નહીં. તો જે પણ વિદ્યાર્થીઓને હજુ સુધી ધોરણ 12 પછી કોલેજમાં અથવા તો કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવાનું બાકી હોય એમના માટે શું નવો તબક્કો જાહેર કરવામાં આવશે કે નહીં એના વિશેની, સાથે સાથે ઓફલાઈન એડમિશન આપવામાં આવશે કે નહીં એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને કોલેજ એડમિશનની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. હવે તમે કોલેજમાં આવી જશો તો પછી તમારી સ્કોલરશીપ, તમારી એક્ઝામ વિશેની તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે એ જોઈ શકો છો, GCAS online college admission 2025, હજુ પણ એડમિશન નથી મળતું તો શું કરવું? યુજી અને પીજી એડમિશન માટે નવો તબક્કો જાહેર કરવામાં આવશે. કોલેજમાં હજારો બેઠકો ખાલી, શું ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવશે? તો એના રિલેટેડ બે ત્રણ ન્યૂઝપેપર કટિંગ આવે તો તમે એ જોઈ લો. યુજીમાં પ્રવેશનો વધુ એક તબક્કો યોજવા માટે કેટલીક યુનિવર્સિટીની GCASમાં રજૂઆત. GCAS પોર્ટલમાં 21મો રાઉન્ડ જાહેર, હજુ પણ ઘણી બેઠકો જે છે એ ખાલી છે. તો આની અંદર જે છે એ કુલ 21 રાઉન્ડ જે છે એ એડમિશનના જાહેર કરી દેવામાં આવે છે અને તમામ રાઉન્ડ જે છે એ પૂરા થઈ ગયા છે, તો પણ જે છે એ હજારો બેઠકો જે છે એ તમામ યુનિવર્સિટીની અંદર ખાલી પડી છે. અહીંયા તમે જોઈ શકો છો, જેની અંદર લખ્યું છે એ પ્રમાણે રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં ધોરણ 12 પછી યુજી કોર્સિસમાં એડમિશન માટે 21 રાઉન્ડ જાહેર કર્યા બાદ પરંતુ યુનિવર્સિટીમાં મોટી સંખ્યામાં જે છે એ બેઠકો ખાલી પડી છે અને યુનિવર્સિટી દ્વારા જે છે એ રજૂઆત કરવામાં આવી છે કે હજુ એક તબક્કો જે છે એ જાહેર કરવામાં આવે. તો બની શકે છે કે ખાસ તબક્કો 3 જે છે એ જાહેર કરવામાં આવે, યુનિવર્સિટીની અંદર એડમિશન માટે ખાસ તબક્કો 3 જાહેર કરવામાં આવે અથવા તો ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવી શકે છે. જો આવું કરવામાં આવે તો જે પણ વિદ્યાર્થીઓ હજુ સુધી એડમિશનથી વંચિત છે એમને જે છે એ મોકો મળી શકે છે. તમારે યુજી અથવા તો પીજી કક્ષાએ એડમિશન મેળવવાનું હોય તો તમે અહીંયા જોઈ શકો છો, યુનિવર્સિટી દ્વારા જે છે એ રજૂઆતો કરવામાં આવી રહી છે GCASની અંદર કે હજુ જે છે એ એક તબક્કો જાહેર કરવામાં આવે તો જે પણ વિદ્યાર્થીઓ રહી ગયા છે એમને જે છે એ ચોક્કસથી જે છે એ તક મળી શકે. રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં 19 રાઉન્ડ પછી પણ બેઠકો ખાલી, વધુ એક રાઉન્ડ કરવા માટેની માગણી જે છે એ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવે છે. કઈ કોલેજોમાં કેટલી બેઠકો ખાલી તેની વિગતો જે છે એ કોલેજો આપતી નથી, એના કારણે જે છે એ વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાય છે. અનેક રાઉન્ડ છતાં યુનિવર્સિટીમાં પૂરતા વિદ્યાર્થીઓને મળતા નથી. 40થી 50% ધરાવતા વિદ્યાર્થીઓ જે છે એ મુશ્કેલીમાં મુકાય છે. તો જે વિદ્યાર્થીઓને જનરલી ઓછા ટકા આવેલા છે એ વિદ્યાર્થીઓને જે છે એ કોલેજની અંદર એડમિશન મળતા નથી. 21 રાઉન્ડ થઈ ગયા છતાં પરંતુ ઘણી બધી બેઠકો જે છે એ ખાલી પડી છે. તો એના કારણે જે છે એ વિદ્યાર્થીઓની ઈચ્છા છે કે 2થી 3 રાઉન્ડ ઓનલાઈનમાં અને ઓફલાઈન રાઉન્ડ કરવામાં આવે તો તમામ બેઠકો ફૂલ જતી હતી. તો આ વખતે જે છે એ પણ એવી જે છે એ યુનિવર્સિટી દ્વારા માગણી કરવામાં આવી રહી છે કે ઓફલાઈન રાઉન્ડ કરવામાં આવે અથવા તો બીજે રાઉન્ડ જે છે એ ઓનલાઈન કરવામાં આવે. તો જે પ્રમાણે મને લાગી રહ્યું છે એ પ્રમાણે યુજી અને પીજી એડમિશન માટે હું તમને કન્ફર્મ નથી કહેતો, પરંતુ એક તબક્કો જે છે એ ચોક્કસથી જાહેર કરવામાં આવશે, જેની અંદર જે વિદ્યાર્થીઓને ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય એમને પણ જે છે એક તક આપવામાં આવશે અને જે વિદ્યાર્થીઓને કોલેજ પૂરી થઈ ગઈ હોય અને પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવાનું હોય એમને પણ એક તક જે છે એ ચોક્કસથી આપવામાં આવશે. તો જે પણ વિદ્યાર્થીઓને હજુ સુધી કોલેજની અંદર એડમિશન મેળવવાનું બાકી છે એમણે ચોક્કસથી રાહ જોવી જોઈએ. GCAS દ્વારા જે છે એ તમને ચોક્કસથી એડમિશનની જે છે એ તક આપવામાં આવશે. ઓફલાઈન એડમિશન આપવામાં આવશે કે નહીં એ અંગે જે છે અત્યારે હું સ્પષ્ટ રીતે નથી કહી શકતો. બની શકે છે કે ઓફલાઈન રાઉન્ડ જે એ પણ યોજવામાં આવે, પરંતુ ઓનલાઈન રાઉન્ડ જે છે એ ચોક્કસથી એક જે છે એ યોજવામાં આવશે. તમે જે છે એ વેઇટ કરો, તમારું એડમિશન જો કોઈ પણ કારણોસર હજુ સુધી બાકી હોય તો તમને જે છે એ એડમિશન મળી શકે છે, કારણ કે યુનિવર્સિટીની અંદર હજારો બેઠકો ખાલી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે એમને હજુ સુધી ઓફર જ નથી આવી અથવા તો એડમિશન મેળવવાનું જ બાકી છે. તો આ તમામ વિદ્યાર્થીઓના હિતમાં, યુનિવર્સિટીના હિતમાં ચોક્કસથી એક રાઉન્ડ જે છે એ યુજી અને પીજી એડમિશન માટે યોજવામાં આવશે. Thank you so much for watching.